કાર્યક્રમમાં ઉપસ્થિત ધારાસભ્ય માન્ય શ્રી રમેશભાઈ ટીલાળા, આપણા સૌના વડીલ આદરણીય શ્રી ગુલાબભાઈ જાની, માન્ય શ્રી મનીષભાઈ, માન્ય શ્રી દિનેશભાઈ, આખા પ્રોજેક્ટને જેમને મહેનત કરી અને સૌને જોડીને ચિંતા કરી છે એવા ભાઈ શ્રી કશ્યપભાઈ, દર્શિતભાઈ, ઉપસ્થિત નીલાબેન, પ્રશાંતભાઈ, દીપકભાઈ, સૌ ભાઈઓ બહેનો અને વાલા વિદ્યાર્થી ભાઈઓ બહેનો, સૌપ્રથમ તો Gyan Sankalp યોજનાને દર્શિતભાઈ અને કશ્યપભાઈને, એમની ટીમને ખૂબ ખૂબ બધા વતી અભિનંદન આપું છું. અને ઘણા વખત ત્યાં મનમાં જે ઈચ્છા હતી કે જ્ઞાન પ્રબોધિની એટલે કે જ્ઞાનનું પ્રબુદ્ધ થયું હોય. જ્ઞાન તો ગૂગલે આપે છે, જ્ઞાન એટલે ખાલી માહિતી નહીં, પણ પ્રબુદ્ધ થયું હોય એટલે કે ખરા અર્થમાં જ્ઞાની એ પ્રકારના આપણા વિદ્યાર્થીઓ બને અને એમને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે, તક એમની જતી ન રહે, એટલો જ વિચાર કરીને આ જ્ઞાન પ્રબોધિની અને Gyan Sankalp યોજના એમનો ઉદ્ભવ થયો. જ્ઞાન પ્રબોધિની પણ હું થોડી વિસ્તારથી એટલા માટે વાત કરું છું કે મૂળ હેતુ અને એના સંદર્ભમાં સમાજ એમાં સહકાર આપે. મારા દીકરો પૂજિતનું અવસાન થયું તો આપણી પરંપરા મુજબ બધા લોકો બેસવા આવે અને આપણે દુઃખમાં ભાગીદાર બનતા હોય અને લોકો જેને કંઈ કે આપણે આશ્વાસન આપવા માટે મળતા હોય છે. તો અમારે એક પ્રોફેસર એન જે ભટ્ટ હતા કે જે પ્રોફેસર અમારા વિદ્યાર્થી પરિષદમાં અમારા પ્રમુખ હતા અને પછી એક ડીઓ બન્યા, ડીઓ બન્યા પછી એ સરકારી અધિકારી તરીકે એક બોર્ડના ચેરમેન બન્યા હતા. એ નટુભાઈ બેસવા આવ્યા મારે ત્યાં અને મને આશ્વાસન આપ્યું. પછી મેં પૂછ્યું, સાહેબ અત્યારે આપ શું કરો છો? એટલે મને કહે કે ભાઈ આ એક સરકારનું બોર્ડ છે કે જેમાં ગુજરાતમાંથી છોકરાઓ સિલેક્ટ કરીને દહેરાદૂન અમારે મોકલવાના હોય છે અને એ સિલેક્ટ થયેલા છોકરાઓ આખા દેશમાંથી એમનો સંપૂર્ણ ખર્ચ એ સેન્ટ્રલ ગવર્મેન્ટ ઉઠાવતી હોય છે. એ પ્રકારના ગુજરાતના છોકરાઓ સિલેક્ટ કરીને મોકલવાનું કામ અમે લોકો કરીએ છીએ.
એટલે પછી મેં વિસ્તારથી પૂછ્યું, સાહેબ શું અનુભવ આપને, આમ છે તેમ છે? તો એમને એમ કીધું કે મોટા ભાગે આની માહિતી લોકોને નથી, એટલે અધિકારીઓના દીકરા જ આનો લાભ લે છે અને બધા મોટા આઈએએસ અધિકારીઓ, આઈપીએસ અધિકારીના છોકરાઓ એપ્લાય કરતા હોય છે, અમે ઇન્ટરવ્યૂ લેતા હોય છીએ, એમાંથી હોશિયાર છોકરાઓને મોકલતા હોય છે. પણ એમ કે જે હેતુથી સરકારે કર્યું છે એમાં હજી એક કંઈક કચાશ હોય એવું અમને દેખાય છે. પણ એમને એક અનુભવ કીધો કે એક વખત અમે ઇન્ટરવ્યૂ લેતા હતા, બધા છોકરાઓ આવતા હતા, આમ મજા નહોતી આવતી, એટલે જોઈ એટલા હોશિયાર છોકરાઓ નહોતા આવતા. છેલ્લે એક છોકરો આવ્યો કે જેને પગમાં સ્લીપર પહેર્યા હતા, કપડાં ઇસ્ત્રીવાળા નહોતા પણ ધોયેલા હતા, અને માથામાં તેલ બરોબર લગાવીને બાબરી પાડીને માથું ઓળીને છોકરો આવ્યો હતો. એટલે આમને એમથી ક્યાંકથી આવી ગયો છે. અમે કંટાળ્યા હતા ઇન્ટરવ્યૂ લેવાથી કે હાલો ભાઈ હવે છેલ્લે જ આવ્યો છે તો લઈ લો એનો ઇન્ટરવ્યૂ અને પૂરું કરો. પણ દોઢ કલાક કે છોકરાનો ઇન્ટરવ્યૂ આવ્યો. એટલો તેજસ્વી છોકરો હતો કે અમે ઊભા થઈને છોકરાને તેડી લીધો. ખબર પડી કે એ એક રેલવેના ફાટક ખોલ બંધ કરનારા ત્યાં ફાટકની બાજુમાં એની એક ઓયડી, એમાં રહેતો એ છોકરો હતો, ગરીબ છોકરો હતો. અને એનો અમને ખૂબ તે દિવસે આનંદ થયો કે અમે કંઈક યોગ્ય છોકરાને સિલેક્ટ કર્યો છે. પણ મેં તમારી પાસે પહોંચ્યો કેવી રીતે? તો કે એના શાળાના શિક્ષકો સક્રિય હતા અને એની ચિંતા કરતા હતા કે આટલો તેજસ્વી છે તો એને યોગ્ય તક મળવી જોઈએ. અને એ શાળાના શિક્ષકોએ એમાં આમાં એપ્લાય કર્યું અને એને એને સિલેક્ટ કર્યો અને અમે તમારી પાસે લઈ આવ્યા અને તમે આજે એનાથી પ્રભાવિત થયા છો, અમને આનંદ છે. કહેવાનો મતલબ એ છે કે આવા તેજસ્વી છોકરાઓ આપણે ત્યાં કહીએ ને, કહેવત છે કે ચિત્રે વીંટાયેલા રતનો છે બધા. ચિત્રેનો મતલબ એ છે કે ગરીબ છે, સાધારણ છે, મધ્યમ વર્ગના છે, એમની પાસે પૈસા નથી અને એમને એટલી તેજસ્વીતા છે એમાં એમ એમાં પડેલી, પણ એમને તક નથી મળતી. એટલે અમે લોકો મનમાં વિચારતો કે પૂજિતની સ્મૃતિમાં છેવાડાના બાળકનો વિચાર કરીને આગળ વધવું. છેવાડાના બાળક એટલે વિચાર કરતા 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 કચરો વીણતો બાળક, ગામમાં આપણે જોઈએ છીએ ઘણી વખત નાના છોકરાઓ કચરો વીણતા હોય ને બહેનો કચરો વીણવાને વહેલી સવારે નીકળતી હોય છે, તો એ કચરો વીણતો બાળક એ છેવાડાનો બાળક છે. અને એ છેવાડાના બાળક વિચાર કરીને અમે લોકોએ કચરા વીણતા બાળકનું સ્ટ્રીટ ચિલ્ડ્રન પ્રોજેક્ટ ચાલુ કર્યો અને એમાંથી પછી આ જ્ઞાન પ્રબોધિની પ્રોજેક્ટ પણ છેલ્લા સત્યાવીસ વર્ષથી અમે લોકો ચલાવીએ છીએ. એટલે થોડી દર્શિતભાઈ અને કશ્યપભાઈ સાથે, કારણ કે દર્શિતભાઈની સ્કૂલમાં પણ અમારા બાળકો મુરલીધર સ્કૂલમાં અમે મોકલીએ છીએ અને એમને એમનો પણ સહકાર હોય છે, એટલે એમને આ પ્રોજેક્ટની ખ્યાલ હતો અને એમાંથી આ પ્રોજેક્ટ એમને, મને એમ લાગે છે કે Gyan Sankalp પ્રોજેક્ટની પણ યોજના એમાંથી ઉદ્ભવી છે. ઘણી વખત સામાજિક કામ કરતી વખતે કામ શરૂ થાય છે, ગુલાબભાઈ એને બધાએ સાચી સલાહ આપી કે શરૂઆતમાં બધું ઉત્સાહ હોય અને પછી એમાં મોનોટોનસ થાય, એટલે ધીરે ધીરે ઉત્સાહ ઓછો થાય અને પછી પ્રોજેક્ટ છેલ્લે ડલ થઈ જાય છે. પરંતુ એ હેતુ જે છે એ હેતુને પકડીને જો નિષ્ઠાથી એની પાછળ ચોંટીએ તો એ પ્રોજેક્ટ કરમાઈ નથી જતો. અને હેતુ આપણો પવિત્ર હોય, શુદ્ધ ભાવના હોય અને એમની પાછળ કામ કરીએ એટલે એ કામ આપોઆપ ઈશ્વરી કાર્ય બને છે. જેમ કીધું ને દિનેશભાઈએ કે મહાદેવને પ્રાર્થના કરીએ એટલે બીજી દી પતી જાય છે, કે જ્યાં ઈશ્વરી કાર્ય બને એ કામ કદી રોકાતું નથી. પૈસા તો બહુ મામૂલી વાત છે અને સમાજમાં લોકોને દાન કરવાની વૃત્તિ પણ ખૂબ છે, પણ યોગ્ય જગ્યા મળતી નથી અને લોકો છેતરાય છે. ઘણી વખત સમાજ સેવાના નામે લોકો પૈસા બનાવતા હોય છે, સમાજ સેવાના નામે લોકો ખોટું કરીને લઈ જાય છે. ત્યારે લોકોને મનમાં એમ થાય છે કે આપણે પૈસા આપીએ છીએ એ યોગ્ય વપરાશે કે નહીં, આ સ્થિતિ હોય છે. પૈસા દેવા લોકો તૈયાર છે. એટલે હું એમ માનું છું કે દર્શિતભાઈ, કશ્યપભાઈ એ પૈસાની ચિંતા કરવાની જરૂર નથી, પરંતુ પ્રોજેક્ટને એટલો જેને કંઈ પાવરફુલ બનાવો અને ખરા અર્થમાં જેમ આપણે સંતોષ થાય કે આ જે ફાટકવાળાનો છોકરો જો ખરેખર આઈપીએસ આઈએસ બન્યો હશે તો એ એ કેટલો સંતોષ હોય કે આપણે યોગ્ય રતનને શોધ્યું હતું અને એને મદદ કરી હતી. એમ આમાં પણ આ પ્રોજેક્ટ કરતાં કરતાં તમને જેને કહીએ કે સંતોષ થાય કે જેમ દીકરી બોર્ડમાં પહેલો નંબર આવી છે અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બનવું છે તો એના માટે એ મહેનત કરે છે અને થશે જ. હવે થાય તો આપણને આનંદ થાય કે ચાલો ભાઈ, એને બીજી કોઈ તકલીફ ન પડવી જોઈએ, ખાલી એના મા બાપ એ પોતે નથી પણ સમાજ એના મા બાપ તરીકે એની સાથે ઊભો છે અને એની બધી વ્યવસ્થા અને એની ચિંતા કરે છે. આ પ્રકારનો આ આખા પ્રોજેક્ટનો હેતુ આપણો બનવો જોઈએ. બીજું, તમે તો બધા બ્રહ્મ સમાજના લોકો છો અને એમ કહેવાય છે કે તેજસ્વીતા અને બ્રહ્મત્વ એ તો તમારો વારસાગત ગુણ છે, એટલે જ્ઞાનને બ્રાહ્મણ સાથે જ સંબંધ છે. આપણી જે ચાર વર્ણ વ્યવસ્થા હતી એ ચાર વર્ણ વ્યવસ્થામાં ઈશ્વરે બેલેન્સ કર્યું હતું.
લોકોની સુખની પરિકલ્પના. સુખ એટલે શું? તો મનુ ભગવાન સુખમાં બે જ પ્રકારના લોકોના સુખ છે. આપણે બધા પણ દુઃખી હશું તો એનું કારણ એ બે વસ્તુ હશે, સુખી હશે તો એનું કારણ બે વસ્તુ હશે. સુખ એટલે કાં પૈસો સુખ છે. અરે ભાઈ, હવે અમારે ત્યાં રાજકારણમાં બધા આવે સાહેબ, હવે બધું ગોઠવાઈ ગયું છે, બધું ગોઠવાઈ ગયું છે એટલે પૈસે ટકે બધું સેટ થઈ ગયું છે. હવે એમ છોકરા હવે હવે બરાબર લાઈનસર છે, હવે ઝંપલાવવું છે એમ. એટલે જાણે કે એમાં ઝંપલાવવાની જગા હોય રાજકારણ. એટલે પૈસો એ સુખ છે, બસ હવે સુખી છું, પૈસે ટકે અમે બરોબર સુખી છીએ, ભગવાને ખૂબ આપ્યું છે એટલે એને સુખ માને છે. આપણે બધા પણ અંદરથી વિચારીએ તો ઘણી વખત આપણે પૈસા નથી એનું દુઃખ હોય કે હાલો હાલો આપણે પૈસા નથી, આપણી ભેગા ફરતા હતા એ બધા પૈસાવાળા થઈ ગયા અને આપણે પૈસા નથી એટલે દુઃખ દેખાતું હોય. પૈસો સુખ, પૈસા સિવાય કશું સુખ નથી એવું માનનારો વર્ગ છે. અને બીજું પ્રતિષ્ઠા. પૈસા હોય કે પણ પ્રતિષ્ઠા જોઈએ ભાઈ. પાંચ સમાજમાં પાંચ જણા આપણે પૂછવા જોઈએ, પૂજવા જોઈએ. પ્રતિષ્ઠા પાછળ લોકો મરે છે. અને હવે તો એવું થઈ ગયું છે, પૈસા થઈ ગયા પછી લોકો પ્રતિષ્ઠા પાછળ દોડે છે કે ભાઈ હવે પૈસા થઈ ગયા છે, હવે પ્રતિષ્ઠા ભેગી કરો. એટલે ચૂંટણી લડવી છે, કોઈ કાર્યક્રમ કરવો છે, હું પૈસા આપીશ, મને પ્રમુખ સ્થાને રાખો, આ બધું એ પૈસા અને પ્રતિષ્ઠા બે જ વસ્તુની સુખની પરિકલ્પના છે જનરલી. અને આપણે બધા એની પાછળ દોડનારા લોકો છીએ. તો ભગવાન મનુએ નક્કી કર્યું કે આ ચાર વર્ણ વ્યવસ્થામાં છે, બેને પૈસા જ મળશે અને બેને પ્રતિષ્ઠા મળશે. એમાં રાજાઓના રાજા, મહારાજા, ધીરાજા, ક્ષત્રિય સમાજ કે જેને સમાજનું રક્ષણ કરવાનું, સમાજ માટે જરૂર પડે તો પાળિયા બનવાનું, અને ઇવન ગૌ માતાના રક્ષણ માટે પણ જરૂર પડે તો પ્રાણની આહુતિ આપવાની, પણ સમાજ તમને રાજા મહારાજા તરીકે પ્રતિષ્ઠા આપશે, તમારે લોકોનું રક્ષણ કરવાનું. અને બીજો સમાજ બ્રાહ્મણ. બ્રાહ્મણને એમ કહેવામાં આવ્યું કે તમારે જ્ઞાન લોકોને આપવાનું છે, લોકોને જ્ઞાની બનાવવાના છે, બ્રહ્મત્વ એ તમારું એમાં રહેશે, પણ તમારે લોટ જ માગવાનો છે, તમારે પૈસા બનાવવાના નથી. તમારે બ્રહ્મત્વ એ જાળવી રાખવાનું અને જ્ઞાન તમારે આપવાનું. દેવોના દેવ ભૂદેવ કીધા, દેવોના પણ દેવ ભૂદેવ, એટલે મોટી પ્રતિષ્ઠા આપી કે તમે તમને પ્રતિષ્ઠા આપવામાં આવે છે. અને બ્રહ્મ હત્યા એટલું મોટું પાપ કીધું કે એથી મોટું પાપ નથી. એટલે બ્રાહ્મણોને પણ પ્રતિષ્ઠા બહુ મોટી આપી. અને બ્રહ્મત્વ ટકાવવા વશિષ્ઠએ પોતાના સો સો દીકરાઓ પણ હોમી દીધા હતા અને એને પોતાનું બ્રાહ્મણત્વ ટકાવી રાખ્યું હતું. આ ઇતિહાસ છે આપણો.
વૈશ્ય અને શૂદ્રને કીધું કે તમારે પૈસા કમાવાના, તમને કદી પ્રતિષ્ઠા નહીં મળે. શૂદ્ર એટલે માત્ર દલિત નહીં, પણ જે કારીગર વર્ગ છે આખો, મોચી, દરજી, સુથાર, આ બધા એમાં આવે. તમારે કારીગર, તમારે કામ કરવાનું અને તમારે પૈસા બનાવવાના, તમને પ્રતિષ્ઠા નહીં મળે. વૈશ્યને કીધું તમે વેપાર ઉદ્યોગ કરો, બધું જે કરવાનો છે એ, તમને પ્રતિષ્ઠા નહીં મળે. બેને પ્રતિષ્ઠા, બેને પૈસા. પણ જેમ જેમ ઔદ્યોગિક ક્રાંતિ થતી ગઈ, આ બધું વિખાઈ ગયું. બ્રાહ્મણો પણ ક્રિયા કર્મકાંડમાં પડી ગયા, એમાંથી પૈસા કેમ મળે અને એની પાછળ ચાલ્યું. ક્ષત્રિયો લોકો ગરાસદારીમાં પડી ગયા, જમીનો, અને એમાંથી પૈસા કેમ કમાવા એ એનું શરૂ થયું. વાણિયા તો વેપાર જ કરતા હતા પહેલેથી અને એની પ્રતિષ્ઠાની ભૂખ જાગી. શૂદ્ર લોકોને ન પૈસા ન પ્રતિષ્ઠા. એમાં દલિતોની હાલત વધારે ખરાબ થઈ કે એમને તો પૈસા હતા જ નહીં અને પ્રતિષ્ઠા તો બહુ ખરાબ હતી એની, કે એનો પરસેવો પડછાયો લેવા પણ લોકો તૈયાર નહોતા. એમાંથી અનબેલેન્સ થયું ને એમાંથી વિસ્ફોટ થયા બધા. અને જેમ જેમ શિક્ષણનું પ્રમાણ વધે છે ત્યાં સ્વાભિમાન જાગે છે, અને સ્વાભિમાન જાગે છે ત્યાં આગળ પછી એમાંથી વિસ્ફોટ અને અસંતોષ શરૂ થાય છે. અને એવે વખતે હું તો મૂળ વાત ઉપર આવું કે બ્રાહ્મણ, કે બ્રાહ્મણોને માત્ર જેને કે ગુરુ દ્રોણને એની પત્નીએ ટોણો માર્યો કે ભાઈ તમે રાજાઓના ગુરુ છો, રાજાઓના દીકરાઓના અને ઘરમાં દૂધ નથી, દીકરો દૂધ માગે છે. અને ત્યારે દ્રોણાચાર્યએ બ્રાહ્મણત્વ તોડ્યું અને એને ચાર ગામ માગ્યા. અને ઇતિહાસમાં કહે છે કે એને કૌરવોએ એનો ઉપયોગ કર્યો અને એને ગામ આપીને એને એને ઓબ્લાઇઝ કર્યા અને પછી કાયમ કૌરવો ભેગા રહ્યા ગુરુ દ્રોણ પણ. એટલે બ્રાહ્મણોને એક પ્રકારનું સ્વાભિમાન હતું અને કોઈ પણ રાજાઓ પાસે એના પોતાના દરબારમાં કોઈ વિદ્વાન બ્રાહ્મણ આવે એટલે રાજા ઊભા થઈ જતા અને એ બ્રાહ્મણની વાતને માનતા હતા, કારણ કે એની પાસે વિદ્યા હતી, જ્ઞાન હતું, બધું હતું. અને આજે હું તમારું એ બ્રાહ્મણત્વ જાગૃત કરવા આવ્યો છું કે ભાઈ ખાલી પૈસાઓ માટે લાચાર નથી થવું, પણ ખરા અર્થમાં જેને કહે કે બ્રાહ્મણત્વ જાગૃત થાય, જ્ઞાન એ તમારો જેને કહીને મૂળભૂત ઠેકો છે બ્રાહ્મણોનો, તો તમારા છોકરાઓ બધા હોશિયાર જ હોય અને એ હોશિયાર છોકરાને કોઈ પણ જાતની તકલીફ ન પડે અને એના માટે આ Gyan Sankalp પ્રોજેક્ટ એ તમારી માટે ઊભો છે. અને તમે ભણો, બાકી કોઈ ચિંતા કરવાની જરૂર નથી, પણ ભણો એટલે હવેના સમયમાં ખાલી ગ્રેજ્યુએટ નથી, એક સમય હતો ગ્રેજ્યુએટ થઈ ગયા એટલે બહુ થઈ ગયું, ભણો એટલે ખાલી ડબલ ગ્રેજ્યુએટ, પણ હવે નથી. હવે એથી આગળ કરવાનું છે. સ્ટાર્ટઅપ્સની દુનિયા આવી ગઈ છે. હવે એથી આગળ કરવાનું, ખાલી સીએ નહીં ચાલે બેટા, હવે સીએ થી પણ આગળ ઇન્ટરનેશનલ જે ચાર્ટર ઓડિટ સિસ્ટમ છે એનો વિચાર કરવાનો છે અને એમાં નામ થવું જોઈએ. ફાઇનાન્શિયલ કંપનીઓ આટલી બધી જે ચાલી રહી છે અને એમાં તારો અભિપ્રાય સીએ તરીકેનો જે કરો કે ભાઈ એ બોયલી છે અને એને ભવિષ્ય ભાઈકું છે કે આ કંપની આ છે, એ પ્રકારનું નોલેજ અને એની કદર હવે દુનિયા કરવાની છે અને એમાં આપણે પાછળ ન પડીએ. એ પ્રકારે આપણા છોકરાઓ આગળ વધે. અમે આ પ્રોજેક્ટ ચાલુ કર્યો પૂજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટ જ્ઞાન પ્રબોધિની. અમારી પરિકલ્પના એ જ હતી કે છોકરાઓ ખાલી ડૉક્ટર એન્જિનિયર બને નહીં. આજે અમારા લગભગ સાડા ત્રણસોથી વધુ બાળકો ડૉક્ટર એન્જિનિયર થઈ ગયા છે કે જેને અમે ભણાવ્યા છે. પરંતુ અમારી કલ્પના એ છે કે અમારા છોકરાઓ આઈઆઈટીમાં જાય, જે ડબલ ઈ એન્ટ્રન્સ અને જે ડબલ ઈ ઓલી ફાઇનલ પાસ કરે, નીટની એક્ઝામ છોકરાઓ ફાઇનલ પાસ કરે અને ખાલી મેડિકલમાં એના સેલ્ફ સેલ્ફ ફાઇનાન્સ કોલેજ નહીં, પરંતુ નીટમાં એમ્સમાં એડમિશન મેળવે, એ પ્રકારની અપેક્ષા છે કે મેડિકલમાં ન્યા એડમિશન મેળવે તો કંઈક વિશેષ કર્યું છે એ છે. બાકી તો હવે બધું મેં હમણાં દર્શિતભાઈને જ કહેતો હતો કે ભાઈ આ પાયલોટના પચાસ લાખ રૂપિયા દેવાના ન હોય ભાઈ. પાયલોટ થવું એટલે ખાલી સાયન્સ જોઈએ અને સાયન્સ પછી ખાલી પચાસ ટકા હોય તોય ચાલશે. ખાલી તમને ક્યાંક ટ્રેનિંગ, એરક્રાફ્ટની ટ્રેનિંગમાં તમને વયા જાઓ ને પછી એમાંથી પાયલોટ બનતા હોય છે કે એના પચાસ લાખ કાંઈ આપણે ન દેવાના હોય. પરંતુ એરોસ્પેસની કોઈ પ્રકારનું વૈજ્ઞાનિક સંશોધન કરવાનું હોય અને બેંગ્લોરની ઇન્ડિયન સાયન્સમાં ઇન્સ્ટિટ્યૂટમાં એડમિશન મળતું હોય તો એ છોકરા માટે પચાસ લાખ ખર્ચો કરવો એ આપણી તૈયારી છે. આ પ્રકારનો વિચાર તમારે કરવો પડશે. તો સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં મેં કીધું સેલ્ફ ફાઇનાન્સે જવા દો, હવે તો લોકો રશિયા અને કઝાકિસ્તાન મેડિકલ ભણવા જાય છે. ડૉક્ટરના દીકરાને પચાસ ટકા નો આવ્યો હોય પણ ત્યાં એડમિશન લે અને ત્યાંથી ડૉક્ટર થઈને આવે હોય, એનો ખર્ચો થોડો આપણે કરવાનો છે. એટલે આ બધી વસ્તુને જાળવી અને સંસ્થાએ આગળ વધવાનું છે. નહીતર તો આ તો આપણે ત્યાં દેશમાં આ દેશ જ એક એવો છે કે જેમાં સામાજિક કામ કરવાની એટલી બધી તકો છે, કારણ કે એટલો બધો ગરીબ દેશ છે. આ વસ્તુ વિદેશમાં લોકોને કરવી અઘરી છે, કારણ કે ત્યાં શું કામ કરવું સામાજિક એ જ સવાલ છે અને પૈસાની છૂટ છે. હું પહેલી વખત મેયર હતો અને લેસ્ટર ગયો હતો, Leicester Rajkot twin city agreement કર્યા હતા, તો એની સામાજિક સંસ્થાનું કામ દેખાડવા અમને લઈ ગયા. આપણે તો એમ હશે કે ક્યાંક અનાથ આશ્રમમાં લઈ જશે, ક્યાંક વળી દિવ્યાંગ બાળકોમાં લઈ જશે, એને બદલે લઈ ગયા અમને વૃદ્ધ માતા પિતાઓ. તો કે અમે તમે શું કરો છો? તો કે આ બધા રિટાયર્ડ છે, આ લોકોને ઘરમાં જ રહેવું પડે, કોઈ કારણે લઈ જતું નહીં, તમે રવિવારે બધાને લઈ આવી છીએ અને અહીંયા ફિલ્મ દેખાડીએ છીએ ને એ લોકોને અહીંયા ઓલું હાઉસી રમાડી છીએ ને એ લોકોને આ કરી, બસ આ મારું સોશિયલ વર્ક. એટલે ત્યાં સોશિયલ વર્કની પણ ખામી છે ને આપણે ત્યાં જ્યાં હાથ નાખો ત્યાં સોશિયલ વર્ક શક્ય છે, પરંતુ એની સીમિત નથી. એને એની એની સ્થિતિ જો એટલી મોટી છે કે તમે અટવાઈ જશો. મને યાદ છે સરગમ ક્લબ, આજે એના હોલમાંથી હું બોલું છું, ગુરુભાઈને પૂછી લેજો, ખાલી ક્રિકેટની સંસ્થા શરૂ કરી હતી અને ઠેઠ સ્મશાન સુધી પહોંચી ગયા છે. એટલે આમાં તમે ક્યાં કેટલું ક્યાં કેટલું કરો? ગુરુભાઈ સારું કરે છે, આજે સ્મશાનમાં સમય આપવો એ અઘરો છે, પણ કહેવાનો મતલબ પછી કોઈ રહેશે નહીં. એટલે આપણે સૌરાષ્ટ્રમાં નથી જવું, ક્યાંય નથી જવું, અહીંના Rajkot ના બ્રાહ્મણનો કોઈ પણ છોકરો તક વગર ન રહી જાય એની ચિંતા કરી અને ફોકસ લિમિટેડ કરી અને છોકરાઓને તમે પ્રોત્સાહિત કરશો તો બ્રાહ્મણોના છોકરાઓ બિચારો ગરીબ બ્રાહ્મણ એમ નહીં, બ્રાહ્મણનો પણ વટ હોવો જોઈએ. એ પ્રકારે છોકરાઓ તૈયાર થાય, ભવિષ્યની પેઢી તૈયાર થાય એવી શુભકામનાઓ પાઠવું છું. સૌનો આભાર, ધન્યવાદ, જય મહાદેવ.
રૂપાણી સાહેબ, ટીલાળા સાહેબ, દર્શિતભાઈ, કશ્યપભાઈ અને અમારે અહીંયા બેઠેલા દરેક મંચ ઉપર બેઠેલા દરેક લોકોને, કે હું થોડો લેટ થઈ ગયો મને ખબર નથી, અને બધા વિદ્યાર્થી મિત્રો, મેઇન વસ્તુ કે આ જે કાર્યક્રમ થઈ રહ્યો છે ને, એટલે ગયા વર્ષે પણ કદાચ હું આ કાર્યક્રમમાં આવેલો, હે ને, હા, લાસ્ટ યર બી. એટલે મને શું થયું ત્યારે વિચાર એવો આવ્યો કે મારા બાપા ટપાલમાં નોકરી કરતા, એટલે ટપાલી ટપાલી જ હતા, બરાબર? એટલે ઘરે ઘરે જઈને ટપાલ વેચવાનું કામ કરે. મને ત્યારે મેં કીધું, કદાચ નવા લોકોને ખબર કે બારમામાં એકાણું ટકા છે સાયન્સમાં, એકાણું ટકા, અને હું તેરમું ભણ્યો જ નથી, કારણ કે હું પરવડી રહેતો ને કે ત્યાં આવી વ્યવસ્થા હતી ને આવું કોઈ Gyan Sankalp વાળું હતું નહીં, એટલે બીજી કોઈ સ્કોલરશીપની વ્યવસ્થા ન હતી બ્રાહ્મણના કારણે. અને મમ્મી પચાસ રૂપિયામાં, મારા પપ્પાનો જ્યારે હું બારમીમાં ભણતો ત્યારે બસો ને સડસઠ રૂપિયા પગાર હતો. એટલે આપણને ઘણી વખત એવું થાય કે પૈસા પછી જે કાંઈ સંઘર્ષ કર્યો ને આ તો જે કે એટલે પછી જે આ બધું માન સન્માન એ પોકી ગયા ને, એટલે એક વિચાર આવ્યો કે બાપા ટપાલી હતા એ કામ શું કરતા? તો કે કોકની ટપાલ આવે કોકને દઈએ કે તો આપણા તો નસીબમાં કાંઈ આ આટલું બધું તો લખાવીને આવ્યા ન હોય. એટલે જે કાયમ કામ કરીએ છીએ ને ટપાલી તરીકે હજી રહીએ છીએ એમનેમ ને એમનેમ, કારણ કોકનું છે કોકના સુધી પહોંચાડવાનું કામ કરીએ છે.
અને એ જ વસ્તુ જે છે તમને કદાચ નવા વિદ્યાર્થી લોકોને અહીંયા આપણને એમ થાય કે ભાઈ મારી પાસે હું સદ્ધર થાવ ત્યારે કંઈક આપીશ, તમે અત્યારે આપી શકો. હું બાર ધોરણ ભણ્યો ને ભલે મારી પાસે ચોપડા લેવાના પૈસા નહોતા, પણ હું એકદમ વ્યવસ્થિત ચોપડા સાચવતો જે સ્કૂલમાં આવે ને, અને પછી જે જરૂરિયાત વાળો હોય ને એને આગલા વર્ષમાં પછી આવે ને એને દાન આપી એને આપી દેતો, એમનું પૈસા ન લેતો, એને કામ લાગે. એટલે તમે તમારા પુસ્તકો આપી શકો, બરાબર. અને બાકી ફૂલસ્કેપ ચોપડા તો સાહેબને ખબર છે, ગોંડલ રોડ પર અમારી ઓફિસે ફૂલસ્કેપ ચોપડાનું પરબ છે. તમારે અહીંયા બેઠેલા કોઈ પણ વ્યક્તિ ખાલી પોતાનું એલસી લઈને આવે કે આ પાછું, એટલે મેં ચોપડા, કારણ કે ગવર્મેન્ટ ફૂલસ્કેપ ચોપડા નથી આપતા, બરાબર ને?
જી સર.
એટલે એ અમે ત્યાં પરબ ચલાવ્યું છે લગભગ બારેક વર્ષથી. અત્યારે બાર હજાર છોકરા લગભગ એની સાથે જોડાયેલા છે. પણ હું માનું છું આ અમે કાંઈ કરતા નથી, આ બધું માત્ર ને માત્ર ઈશ્વરે જે કાંઈ દસ દસ રૂપિયામાં ઘરે ઘરે ફિનાઇલ, જો તેરમું ભણ્યો હોત અને તો શું થાત? અત્યારે મારી સાથે બે લાખ લોકો છે આખા ભારતમાં, દોઢસો લોકો અમારી ફેક્ટરીમાં, બહુ અહીંયા અમારે મનીષભાઈ બેઠા છે એ તો અમારાથી પચાસ ગણા મોટા છે, બરાબર. અને એમની એમની પાસેથી જે છે એક બે વખત હું મળ્યો, મને એટલો આનંદ થયો, એટલો ઉત્સાહ મળે, બરાબર. અને આમાં તો અનેક લોકો છે, બરાબર. પણ મને દી કે તમે જોઈ નથી શકતા એટલે બોલો, બાકી આ બધા મારાથી દસ દસ હારું, મને હું તો કોઈ સ્પીકર છું જ નહીં, પણ લોકોને પ્રેરણા મળે. પ્રેરણા ઇન the કે ભગવાને ભગવાને જે કાંઈ આપણને આપ્યું છે અને આ જે એકદમ શ્રેષ્ઠ એનો ઉપયોગ આપણે કરીએ. અને જે જ્યારે બી સાહેબે કીધું કે સૌરાષ્ટ્રમાં જવું છે, બરાબર ને, ગુજરાતમાં જવું છે, ગમે ત્યારે અમને કાંઈ પણ આદેશ આપશો, બરાબર છે, એ અમે તો એ સ્વીકારવા માટે તૈયાર છીએ, બરાબર. તમે કહો સાહેબ સૌરાષ્ટ્ર જાઓ, હું તો કહું છું આખા ભારતમાં જાઓ તોય દિનેશભાઈ છેલ્લા શ્વાસ સુધી તમારી સાથે છે, બરાબર. એટલે જે છે દર વર્ષે જે કાંઈ, હજી હું એમ કહું છું જ્યારે જેવી જીતની જરૂરિયાત હોય એ તમે અમને આ એક મોકો આપશો તો આનંદ આવશે, બરાબર ને. બાકી કોઈ પણ વ્યક્તિને ચોપડા જે ફૂલસ્કેપ ચોપડા જે છે સાહેબને આપે, એટલે હવે અને એ બસો પાનાના, એટલે આ આની અમે જાહેરાત કંઈ કરતા નથી, પણ આ તો કોઈને ખ્યાલ ન હોય ને તો ગોંડલ રોડ પર અમારી ઓફિસ છે, ત્યાં તમે આવીને પોતે, અમે કાંઈ માંગતા નથી બીજું ખાલી, અને કોઈ જ્ઞાતિ પણ નહીં હો, કોઈ પણ વ્યક્તિ આવે એ લોકોને અમે ત્યાં જ્યાં સુધી હોય ત્યાં સુધી આપીએ છીએ. એટલે અમારું એવું માનવું છે કે આપણું જે કર્તવ્ય છે, ભગવાને મનુષ્ય બનાવ્યા છે ને સેવા પરમો ધર્મ, બરાબર, જે આપણે શું કરવાનું છે, બરાબર, એ જ કામ આપણે કરી રહ્યા છીએ. અને જેના માટે આટલું બધું સરસ મજાનું માન સન્માન ને આ બધું મળે, આના અમે કોઈ હકદાર જ નથી, બરાબર, જે રહ્યા. પણ છતાંય તમે લોકો બધા મને જે પાંચ મિનિટ તમારી કિંમતી આપી, અને તમે લોકો બધા અહીંયા જે વિદ્યાર્થી છે ને, બિલકુલ મૂંઝાતા નહીં. મારા મા બાપને પાસે જરાય પૈસા નહોતા તોય હું મોટો ઉદ્યોગપતિ થઈ ગયો છું. એટલે ઉદ્યોગપતિ છે ને એ અહીંયા લખેલું હોય છે, નાનપણમાં તમારે ગમે તે હોય, માત્ર પુરુષાર્થ કરો અને પ્રારબ્ધ એનાથી ખુલી જશે. પુરુષાર્થ જે છે એ કરવાથી આપણું પ્રારબ્ધ ખુલી જાય. તમે એટલે સખત ને સખત મહેનત કરો, કન્ટિન્યુ કરો મહેનત, અને જ્યાં પણ અટકે ને એટલે કોઈ પણ વ્યક્તિ પાસે, મારા જીવનની એક મહા બીજો ફિલોસોફી કહું, હું તો મહાદેવને મારે કાંઈ પણ જોતું હોય ને એટલે હું કોઈ પાસે ક્યારેય ન માગું. મહાદેવને કહું આ જોઈએ છે, મને ચોવીસ કલાકમાં મળી ગયું છે આજ સુધીમાં. એટલે સૌથી આપવા વાળો માણસ એ છે, કોઈના માટે જોતું હોય કે કોઈ પાસે તમારે કાંઈ પણ જોઈતું હોય, ખાલી ઈશ્વરને પ્રાર્થના કરી, એને તમે પ્રાર્થના કરશો એટલે મળી જ જશે, બરાબર? અને બ્રહ્મ સમાજનો ફરી વખત હું આભાર માનું છું કે મને આવા સન્માનીય કાર્યક્રમમાં વારંવાર બોલાવે છે અને માન સન્માન આપે છે, એના માટે ખૂબ ખૂબ આભાર. Thank you very much.
આ યોજના વિશે મને ચાર પાંચ વર્ષ પહેલાં ખબર પડી, જ્યારે મારી દીકરી આઠમામાં હતી. અને આપણે બધાના જોઈએ તો ફેમિલીના પણ ગ્રુપ વોટ્સએપના ચાલતા હોય, સમાજના ચાલતા હોય, અલગ અલગ પાર્ટીઓના પણ ચાલતા હોય, એમાં પણ હોઈએ. એમાંથી એક મેસેજ વધારે ફોરવર્ડ થયો, સ્પેશિયલી આગ્રહ સાથે કે આમાં તમે ખરેખર ધ્યાન આપો અને જુઓ શું છે એમ. એટલે એ ગ્રુપમાંથી વાત મળી અને જોયું તો સમાજનું જ આખું સેવાકીય સંસ્થાનું હતું. અને અતુલભાઈની સાથે મારે વાત થઈ અને ખ્યાલ આવ્યો કે આવી રીતે જે કંઈ આર્થિક પરિસ્થિતિ નબળી હોય પણ બાળક ખૂબ જ હોશિયાર હોય અને આગળ આવવાની ઈચ્છા ધરાવતું હોય તો એને આ રીતે સ્કૂલના પણ ઘણા બધા ટ્રસ્ટીઓ અને આચાર્યો આમાં મદદરૂપ થાય છે. એટલે એમાં આગળ ગયા, જાણકારી મળી કે વિદ્યાર્થીઓને સ્કૂલમાં શિક્ષણની ફી, આમ જોવા જઈએ પ્રાઇમરી શિક્ષણ છે એકથી સાત ધોરણ, હવે આઠમું એમાં આવી ગયું, ત્યાં સુધી એનો પાયો મજબૂત કરી શકાય, એમાં એટલી બધી મહેનત નથી થતી. પણ પછી કોલેજ બારમાં પછી શું એને કેરિયર ચૂઝ કરવું ને એમાં નવ દસ અગિયાર બાર આ ચાર વર્ષનું શું કરવું એ બહુ માતા પિતા પણ ઘણા કન્ફ્યુઝ હોય છે કે આને કયા ફિલ્ડમાં મોકલશું એમ. તો એમાં પણ આપણા સમાજમાં ઘણા બધા એવા મહાનુભાવો છે કે એમાં પણ તમને માર્ગદર્શન પૂરું પાડે કે બાળકને શેમાં મોકલવું, કઈ રીતે થાય બધી વસ્તુ. એટલે બધાનો સમય વધારે નથી લેતો, પણ આમાં એક વસ્તુનો અનુભવ હમણાં જે દીકરીએ કીધું એ રીતે કે ખાલી મને મળ્યું છે તો મારો અધિકાર ખાલી લેવાનો જ નથી, પણ આજે મને મારા સમાજ તરફથી મદદ મળી, શાળાઓએ આટલી મદદ કરી, તો આપણે પણ આપણા સમાજમાં એવા વિદ્યાર્થીઓ માટે આપણા હવે ભવિષ્યમાં કંઈક થઈ શકે એવું પણ કરીએ. મહાદેવ.
તમામ લોકોને નમસ્કાર અને હર હર મહાદેવ. તો હું સૌ પ્રથમ તો Gyan Sankalp યોજના તેમજ સમસ્ત બ્રહ્મ સમાજનો આભાર માનવા માનું છું, કેમ કે અહીં સુધી જે મારી પ્રગતિ થઈ છે એમાં તેમનો ખૂબ જ યોગદાન ફાળો રહ્યો છે.
બારમામાં મારે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર આવેલા હતા અને બોર્ડ પ્રથમ આવેલો હતો. ત્યારબાદ ત્યારબાદ મારે સીએ લેવાની ઈચ્છા હતી, પણ અમે ફિનાન્શિયલી અમારે થોડીક મુશ્કેલ હતી, તો અમને કોઈ દ્વારા જાણ થઈ કે આવી રીતે સમસ્ત Brahma Samaj વિદ્યાર્થીઓની મદદ કરે છે, તો અમે અતુલ સર દ્વારા દર્શિતભાઈ જાનીને મળ્યા અને ત્યારબાદ ટૂંક જ સમયમાં એમને અમારી ઘણી બધી હેલ્પ કરી અને અત્યારે હું સીએ ફાઇનલમાં છું અને હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ હું ખાતરી આપું છું કે જ્યારે હું સદ્ધર થઈ જઈશ, કંઈક એકાદા પદ ઉપર આવી જઈશ, ત્યારે હું પણ આવા વિદ્યાર્થીઓની અને આપણા બ્રહ્મ સમાજની ખૂબ જ મદદ કરીશ. Thank you.